વંદે માતરમના 150 વર્ષ – રાષ્ટ્રગૌરવની અનોખી ઉજવણી વિરમગામમાં. વિરમગામના સરકારી તાલુકા પુસ્તકાલય ખાતે તારીખ 7/11/2025, શુક્રવારના રોજ રાષ્ટ્રગીત “વંદે માતરમ” ના 150 વર્ષ પૂર્ણ થવાના પાવન અવસરે એક અનોખી રાષ્ટ્રચેતના ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે રાષ્ટ્રપ્રેમ, એકતા અને માતૃભક્તિ પ્રત્યે ગર્વની ભાવના જગાડવા માટે સામૂહિક રાષ્ટ્રગીત ગાન યોજાયું હતું. ઉપસ્થિત લોકોએ રાષ્ટ્રગીતના સન્માનમાં ઊભા રહી દેશભક્તિના સ્વરોથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમ દરમિયાન “સ્વદેશી અપનાવો” અને “રાષ્ટ્રની એકતા જાળવો” જેવા સંકલ્પો લેવાયા હતા. આ કાર્યક્રમનું આયોજન સરકારી તાલુકા ગ્રંથાલય, વિરમગામ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો હેતુ યુવા પેઢીમાં રાષ્ટ્રીય ગૌરવ અને સ્વદેશી વિચારધારાને પ્રેરિત કરવાનો રહ્યો. વંદે માતરમ, ભારત માતા કી જય.